નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું પંકજ જયસ્વાલ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોને જાણ કરવા માંગુ છું કે હાલમાં અમે આવ્યા છે એક્સપેરિમેન્ટલ ગેટ ખાતે. આ એક્સપેરિમેન્ટલ ગેટ છે યુનિવર્સિટીનો જે મુખ્ય દ્વાર છે, કહી શકાય કે રેલવે સ્ટેશન, અને જ્યારે તમે ડેપોથી આવતા હોય ત્યારે ફેકલ્ટી ઓફ સાયન્સ અથવા કે એજ્યુકેશન સાયકોલોજી ફેકલ્ટી અથવા કે આર્ટ્સ ફેકલ્ટી અથવા કે પછી unit building C C Mehta auditorium જવા ખાતે આ જે રસ્તો છે, માર્ગ છે, તે આપવામાં આવ્યો છે. હાલમાં ફેકલ્ટી ઓફ સાયન્સમાં એમએસ યુનિવર્સિટી દ્વારા, ફેકલ્ટી ઓફ સાયન્સના સત્તાધીશો દ્વારા જે ક્રેશ બેચ છે, ક્રેશ કોર્સ છે, તે શરૂ કરવામાં આવ્યો છે. આ ક્રેશ કોર્સની અંદર અસંખ્ય વિદ્યાર્થીઓ, લગભગ ત્રણસો ચારસો જેવી સંખ્યામાં વિદ્યાર્થીઓ અભ્યાસ કરવા આવે છે અને રોજે રાત્રે લગભગ આઠ વાગે, નવ વાગે એ લોકો અહીંથી ઘરે જાય છે. ત્યારે હું આપ સર્વ વિદ્યાર્થી મિત્રોને અને એમએસ યુનિવર્સિટીના સત્તાધીશોને કહેવા માંગીશ કે આ સમસ્યા પાછલા કેટલા દિવસોથી અહીં સર્જાઈ રહી છે અને વિદ્યાર્થીઓ એને ફેસ પણ કરી રહ્યા છે, તેનો સામનો કરી રહ્યા છે. હાલમાં તમે જોઈ શકશો, આ ફેકલ્ટી ઓફ સાયન્સ ના જવા માટે આ જે માર્ગ છે, જે રસ્તો છે, તે હાલમાં આ દેખાઈ રહ્યો છે. અહીં કોઈ પણ પ્રકારની જે લાઇટની સુવિધા છે તે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોને દેખાશે નથી. આ વિડીયો બનાવવાનું કારણ એક જ છે, આવનાર વિડીયોમાં, આ જ વિડીયોમાં આગળ તમને જોવા મળશે કે જ્યારે વિદ્યાર્થીઓ ક્રેશ બેચ અથવા કે ફેકલ્ટી ઓફ સાયન્સથી છૂટે છે ત્યારે કઈ રીતે તે લોકો ટોર્ચ જે છે તે બારીને અહીંથી એ લોકો પ્રસ્થાન કરી રહ્યા છે ઘર ઘરે જવા માટે. આ તમે રસ્તો જોઈ શકો છો. આ અમારું જે શૂટ છે તે ચાલી રહ્યું છે, તેમાં ફ્લેશ લાઇટ જે છે તે ઓન કરેલી છે, એટલે કે તમને મારું ફેસ દેખાતું હશે. બટ તમે અહીંથી જાઓ અને જો તમારી પાસે ફ્લેશ લાઇટ ના હોય કે મોબાઈલ ફોન ના હોય તો એકદમ જે અંધારું છે તમને અહીં દેખાઈ જશે. વિશ્વ વિખ્યાત આ યુનિવર્સિટી છે. ફેકલ્ટી ઓફ સાયન્સના ડીન અને ફેકલ્ટી ઓફ સાયન્સના સત્તાધીશો બહુ જ નિષ્કાળજી છે, કારણ કે પોતાના જ વિદ્યાર્થીઓની એ લોકો કાળજી લઈ રહ્યા નથી. હાલમાં જે ચોમાસું જે છે તે શરૂ થઈ ગયું છે, વરસાદ પડી રહ્યો છે, અવારનવાર જે વાવાઝોડું છે તે પણ આવે છે. ના કરે નારાયણ, કોઈ પણ સંજોગોમાં કોઈ વિદ્યાર્થી અહીંથી પ્રસ્થાન કરતો હોય અને કોઈ પણ પ્રકારની આવી ઘટના ના બને, અમે તો એ જ પ્રાર્થના કરીએ છીએ ભગવાનને, પરંતુ સંજોગ અને સમય એ આપણા હાથમાં નથી. કોઈ પણ સમયમાં, કોઈ પણ સંજોગોમાં કોઈ પણ ઘટના બની જતી હોય છે. તો અમારી યુનિવર્સિટી પ્રશાસનને એ જ માંગ છે કે અહીં જે પણ લાઇટ અહીં હાલમાં છે નથી. આ જો મેં આપને બતાવવા માંગીશ, આ ક્રેશ કોર્સ બે હજાર પચીસ in life science for competitive exam સોળ જૂનથી બાર જુલાઈ સુધી ચાલશે. તો આ જે કોર્સ છે એનામાં જ વિદ્યાર્થીઓ અભ્યાસ કરવા માટે આવે છે. તો અમારી એ જ માંગ છે કે આ જે માર્ગ છે, જે રસ્તો છે, ફેકલ્ટી ઓફ સાયન્સ ખાતે જાય છે. સાથે સાથે આ ફક્ત વાત આ ક્રેશ કોર્સના વિદ્યાર્થીઓને નથી, અન્ય પણ એવા વિદ્યાર્થીઓ કે જે લોકો હંસા મહેતા લાઇબ્રેરીમાં અભ્યાસ કરે છે, ફેકલ્ટી ઓફ સાયન્સમાં પીએચડીના વિદ્યાર્થીઓ છે, સાથે સાથે માસ્ટર્સના વિદ્યાર્થીઓ જે લોકો પ્રેક્ટિકલનો અભ્યાસ કરવા આવે છે. તો આ ફેકલ્ટી ઓફ સાયન્સ એક માત્ર એવી ફેકલ્ટી છે કે ચોવીસ કલાક આ ફેકલ્ટી જે છે તે ચાલુ રહે છે, જેમાં જ્યાં અભ્યાસ ચાલતો હોય છે. તો યુનિવર્સિટી પ્રશાસનને, ફેકલ્ટી ઓફ સાયન્સના ડીન, ફેકલ્ટી ઓફ સાયન્સના સત્તાધીશો, યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર પ્રોફેસર ધનેશ સરને અમારી વિનંતી છે કે આ જે રસ્તો છે એ એકવાર એ લોકો આના ઉપર જે લાઇટની સુવિધા છે તે લોકો આપે. આ રસ્તો પણ તમે જોઈ શકો છો કે અહીં ખાડા પણ કેટલા છે. આ એક વસ્તુ તમે જોઈ લો, હું તમને બતાવવા માંગીશ. ઘણા બધા વિદ્યાર્થીઓએ જે છે શરૂઆત છે એ અહીંથી જવાનું કરે છે. એ લોકોએ મને આની જે ફરિયાદ છે તે પણ કરી છે. આ તમે જોઈ શકો છો, આ રસ્તો તમે જોઈ લો. અહીંથી કોઈ પણ વિદ્યાર્થી જો અંધારામાં જાય તો ખરેખર એના શરીરને પણ નુકસાન થાય. કોઈ દિવસ કોઈક વાહન જોડે કોઈ પણ વિદ્યાર્થી અથડાય તો પણ એને નુકસાન થાય. તો યુનિવર્સિટી ને ખાસ કરીને ફેકલ્ટી ઓફ સાયન્સના સત્તાધીશો આટલી નિષ્કાળજી લઈ રહ્યા છે એ અમને નવાઈ લાગે છે. એઝ અ સ્ટુડન્ટ, એક વિદ્યાર્થી તરીકે, એક એફઆર તરીકે મારી એટલી જ માંગ છે કે આ તમે જોઈ શકો છો કે આ જેટલા પણ વિસ્તારમાં લાઇટો નથી ત્યાં લાઇટો જે છે તેની સુવિધા પૂરી પાડવામાં આવે. સાથે સાથે યુનિવર્સિટી પાસે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, આપણા પાસે ફંડ છે, આપણા પાસે પૈસા છે, ફાઇનાન્શિયલી સ્ટ્રોંગ છે, વિદ્યાર્થીઓ પાસેથી આપણે ફીસ લઈ રહ્યા છે, તો એ સુવિધા આપણે વિદ્યાર્થીઓને કેમ નથી આપી રહ્યા? તો અમારી વિનંતી છે એમએસ યુનિવર્સિટીના Vice Chancellor Professor Dhanesh Patel, Faculty of Science જે નવનિયુક્ત ડીન છે આપણા વિપુલ કલમકર સાહેબ, એમના જોડે અને સત્તાધીશો સામે, સાથે સાથે યુનિવર્સિટીના જે એન્જિનિયર છે રુદ્રેશ શર્માજી, આ કાર્ય તો તો એમનું છે, તો રુદ્રેશ શર્મા સર પણ કેમ લાપરવાહી કરી રહ્યા છે આ કાર્યમાં એ અમને સમજાતું નથી. એટલે જ વિનંતી છે કે વહેલી તકે આ જે પણ લાઇટો આ માર્ગ ઉપર નથી તેની સુવિધા વિદ્યાર્થીઓને આપવામાં આવે. જો આવનાર અડતાલીસ કલાકમાં આની સુવિધાઓ આપવામાં નહીં આવી તો All Gujarat Student Union A G S U દ્વારા આ સમય ઉપર વાત કરીશું યુનિવર્સિટી હેડ ઓફિસ ખાતે જે આંદોલન છે તે કરવામાં આવશે અને યુનિવર્સિટીના સત્તાધીશોનો ઘેરાવ કરવામાં આવશે. નમસ્કાર.